हिसाब केम थाय आ तक के बारे केवु जोइए के, के दुर्भाग्य थे के टुटा एला मतो थी पदाधिकारी बेना जाहिर मंच थी आ प्रकार नो एक जन प्रतिनिधि बोले के मने जितना नेया छे एने हु छोडीस नहीं वो एनो हिसाब करी આ મારે એટલું જ કહેવાનું છે કે ોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય

પણ કોંગ્રેસ ની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય અને એને ધ્યાન માં રાખીને જો કાઈ પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા અંદર અમને પણ પૂરે પૂરો હિસાબ કરતા આવડે છે આ રીતે આવે કે